નમસ્કાર મિત્રો, અત્યારે ભાવનગરમાં સ્વામિનારાયણ ગુરુકુળ એ જાણીતી શૈક્ષણિક સંસ્થા છે અને ઉત્કૃષ્ટ પરિણામ આપવા માટે આ જાણીતી સંસ્થા છે. અત્યારના સંચાલક એટલે કેપી સ્વામી, એટલે કે કેશવ પ્રસાદ સ્વામી, અને તેમના ગુરુ એટલે નારાયણ પ્રિયદાસજી. અત્યારે તેઓ દેવ થઈ ગયેલા છે, પણ બે દાયકા પહેલાંનો તેમનો એક પ્રસંગ, તેમણે સેલ્ફ ફાઇનાન્સ બીસીએ કોલેજ વીસ વર્ષ પહેલાં ભાવનગરમાં શરૂઆત કરેલી. બીસીએ કોલેજ એટલે આપણે જાણીએ છીએ કે કોમ્પ્યુટરને લગતું શિક્ષણ આપવામાં આવે અને તેનું સેલ્ફ ફાઇનાન્સ ધોરણે શરૂઆત આ ગુરુકુળ સંસ્થામાં થયેલી. તો એ ગુરુકુળ સંસ્થામાં બીસીએ કોલેજનો પ્રારંભ હતો અને તેમાં નારાયણપ્રિય દાસજીને સ્વાભાવિક જ આશીર્વચન પાઠવવાના હતા. તો તેમણે જે વાત કરેલી, તેમની તો ઘણી ઉંમર અને વડીલ, પણ તેમના જે શબ્દો હતા એ દેશી ભાષામાં તેમણે જે વાત કરેલી એ આજના સમયે ખૂબ જ પ્રાસંગિક છે, પ્રસ્તુત છે. તેમણે કહેલું કે આ કોમ્પ્યુટર કે મોબાઈલ એ બધી ટેકનોલોજી એક પ્રકારનું ઘોડું છે અને ઘોડું એવું છે કે તેના ઉપર આપણે બેસવાનું છે. એટલે આપણે અત્યારે મોબાઈલની વાત કરીએ, સતત આપણે મોબાઈલથી વ્યસ્ત હોઈએ છીએ, ચોવીસ કલાક મોબાઈલ સાથે આપણે જોડાયેલા રહીએ છીએ. તો તેમણે કહેલું કે મોબાઈલ એ ઘોડું છે, આપણે ઘોડા ઉપર બેસવાનું છે. એટલે બધા વિદ્યાર્થીઓ સાંભળતા હતા, તેમણે બીસીએનું શિક્ષણ લેવાનું હતું. તો મિત્રો, તેમની વાત એવી હતી કે મોબાઈલ હોય કે કોમ્પ્યુટર હોય, એ ઘોડા ઉપર આપણે બેસવાનું છે, ધ્યાન એ રાખવાનું છે. ત્યારે ગુરુજીએ કહેલું કે ઘોડું એ આપણી ઉપર બેસી ન જાય. મોબાઈલ છે તેનો ઉપયોગ આપણે વિનયપૂર્વક કરીએ, પણ જો તેનો ઉપયોગ વિનયપૂર્વક ન થાય અને ઘોડું બનીને આપણા ઉપર સવાર થઈ જાય તો એ આપણા માટે નુકસાનકારક સાબિત થતું હોય છે. આ વાત એ મારી પત્રકારત્વની શરૂઆત અને એ સમયે રિપોર્ટિંગમાં મેં આ વાત સાંભળેલી અને ઘણા વડીલો પાસેથી પણ આ વાત સાંભળી કે મોબાઈલ એ ઘોડું છે, ઘોડા ઉપર આપણે બેસવાનું છે. આ મોબાઈલ નામનું ઘોડું આપણા ઉપર સવાર ન થઈ જાય તેની સાવચેતી રાખવાની જરૂરિયાત છે. ધન્યવાદ મિત્રો.